Sarasvatichandra બૃહદ સંક્ષેપ. લેખક ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી. સંક્ષેપકાર ઉપેન્દ્ર છ પંડ્યા. ભાગ એક, અધ્યાય એક. સુવર્ણપુરનો અતિથિ. ઘર તજી ભમું હું દૂર, સ્વજનહીન ઉર ભરાઈ આવે. સુવર્ણપુર પશ્ચિમ સાગરની સાથે ભદ્રા નદી સંગમ પામે છે ત્યાં આગળ આવેલું છે. સાગરે નદીરૂપ હાથ વડે કેડ ઉપર બાળક તેડ્યું હોય તેમ ટેકરીના ઢોળાવ ઉપર પથરાયેલો તેનો વિસ્તાર લાગે છે. એ નગરના બંદરે માઘ માસમાં એક દિવસ એક વાહણ આવી નાંગર્યું. માલની ઘાસડીઓ ઉતરતી હતી તેમ કોઈ કોઈ ઉતારુઓ પણ ઉતરતા હતા. એક મછવામાં કેટલાક વેપારીઓ ઉતર્યા. તેની સાથે એક તરુણ પુરુષ પણ ઉતર્યો. તેની દ્રષ્ટિ સમુદ્ર અને સુવર્ણપુર વચ્ચે હિંચકા ખાધા કરતી હતી, જાણે કે સમુદ્રના તરંગથી મછવો આમ તેમ ખેંચાતો હતો. તે પુરુષનું વય ત્રેવીસ ચોવીસ વર્ષનું દેખાતું હતું. તેના વસ્ત્ર પર ઉજાસ ન હતો અને મોં કરમાયેલું હતું. તે નિશ્વાસ નાખતો નહોતો, પણ તેના હૃદયમાં ઘણા નિશ્વાસ ભરાઈ રહ્યા હોય એવું એની મુખમુદ્રા સૂચવતી હતી. પરંતુ તેની કાંતિમાં કંઈક લાવણ્ય હતું અને તેના મુખ ઉપર કોમળતા હતી. ગ્રામ્ય અને કઠોર કાંતિવાળા વેપારીઓમાં આ તરુણ સર્વ રીતે ભાત પાડતો હતો. હોડી કિનારે આવી અને સૌ ઝપોઝપ ઉતર્યા. તેમની સાથે એ પણ ઉદાસ અને મંદ વૃત્તિથી ઉતર્યો. થોડીવાર તે કિનારા ઉપર ઊભો રહ્યો અને આખરે એક દિશામાં ચાલ્યો. લોકો નગર ભણી વળતા હતા, પણ એ બીજી દિશાએ ચાલ્યો. એક ઝાડપાનવાળા મેદાન વચ્ચે મોટા બાંધેલા રસ્તા પર સૌથી જુદો પડી એક મોટા પુલ પર એક એકલ એન્જિન સંભાળતી ધીમે શ્વાસે ચાલતું હોય તેમ જવા લાગ્યો. સામાનમાં તેની સાથે એક નાની સરખી પોટલી હતી. ચાલવાના પરિશ્રમને લીધે તેમજ તડકાને લીધે તેના વિશાળ કપાળ ઉપર પરસેવાના ટીપાનું જાળ બાજ્યું હતું. તાપથી તેનું કમળપત્ર જેવું મુખ તથા ગાલ રાતા ચોળ થઈ ગયા હતા. આખરે એક મહાદેવનું દેવાલય આવ્યું. તેના દ્વારમાં ચારે પાસ જોતો જોતો તે પેઠો.
આ દેવાલય રાજેશ્વર મહાદેવનું હતું. એ સુવર્ણપુરના અમાત્ય બુદ્ધિધનના પૂર્વજોનું બંધાવેલું હતું. દેવાલયની આસપાસ ફરતો ફરસબંધી ચોક હતો ને તેની આસપાસ છાપરીવાળી ઓસરી હતી. તેમાંથી પછીતમાં એક બારી પડતી હતી. એની પાછળ એક વાડો હતો, જેમાં મહાદેવની પૂજા માટે ફળ ફૂલના છોડ તથા એક બીલીનું વૃક્ષ હતું. ઓસરીની બહાર બે બાજુએ મોટા ઓટલા બાંધી દીધા હતા. જમણી બાજુ એક નાનું સરખું આરાવાળું રાજ સરોવર નામનું તળાવ હતું. દેવાલયની સામે બાજુએ એક કૂવો પણ હતો. શિવાલયનું દ્વાર પ્રમાણમાં ઊંચું હતું, પણ ઉમરા ઉપરથી તેનું ઊંચાણ જાણી જોઈને ઓછું રાખવામાં આવ્યું હતું, જેથી જાણે અજાણે પણ મંદિરમાં જનારને નીચા નમી દેવને નમસ્કાર કરવા પડે. ઓસરીની ભીંતો ઉપર વટે માર્ગુઓએ પોતાના નામ અમર રાખવા અથવા પ્રસિદ્ધ કરવા અથવા માત્ર અટકચાળાપણાથી ખડી, ઈંટાળા, કોયલા વગેરેથી લખેલા હતા ને કોઈ કોઈ ઠેકાણે તો ખીલા વગેરેથી કોતરેલા હતા. ચોકની વચ્ચે શિવાલય સાધારણ ઘાટનું અને દસ બાર પગથિયાં, ઓટલા, પોઠિયો વગેરે વાળું હતું. દ્વારમાં પેસતા જ નવો આવેલો તરુણ બહારના ઘુમ્મટમાં લટકાવેલો ઘંટ વગાડી દેવને નમસ્કાર કર્યા જેવું કરી ગર્ભદ્વારમાં ઉમરા ઉપર બેઠો અને પોટલી મોં આગળ મૂકી. અંદર પૂજારી પાઠ ભણી રુદ્રી કરતો હતો. તેણે સાન કરી કે તરત ઉમરા બાર હેઠળ બેઠો. પૂજારી ત્રીસ પાંત્રીસની વયનો હતો. તેની હજામત વધેલી હતી અને જડ માણસ જેવો દેખાતો હતો. પણ અમાત્યના ઘરનો સહવાસી હોવાથી
Sample complete. Ready to continue?